મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. કલ્યાણ મહારાજની જય. પદે પધારેલા હરિગુરુ સંતની કે આયા હે સો જાએગા અને રાજા રંક ફકીર, કોઈ સિંહાસન સલ ચડે, કોઈ બંધ જાત જંજીર. સદગુરુ
મહારાજ.
આ દિવાળી પછી પેલું ભજન કે ઘણા ટાઈમ પછી આપણે સંતો મળ્યા.
ભલે.
તો સંતો કહે છે કે મેલી વિદ્યા ભૂલારે પડે. કે આ વિદ્યા કેવી છે? કે વિદ્યાનું મૂળ મારા ગુરુએ બતાવ્યું. કે વિદ્યાનું મૂળ શું છે? કે વિદ્યાનું મૂળ છે શૂન્ય. જ્ઞાનનું મૂળ શું છે? શૂન્ય. તો ખાલી છે, તો આને સોળાય એવું નથી. કારણ કે આપણે મોબાઈલ ચાર્જિંગ કરવી ને તો મોબાઈલની બેટરી ચાર્જિંગ થાય ને તો મોબાઈલ હાલે. તો આપણે તે આપણું આ ચાર્જિંગ કરવું જરૂરી છે. એટલે કારણ કે આળસ ચડી જાય છે. એક બે ગુરુવાર ભજન ન થાય તો ભક્તો ઘટી જાય, ભાવ ઘટી જાય. તો આ ભક્તિ ભાવની ભૂખી છે અને પ્રેમની ભૂખી છે. કારણ કે ભાવ વગરની ભક્તિ થાય નહીં. ભાવને પ્રેમ જોઈ અને પ્રેમને વશ થાય છે આ ભગવાન. એટલે કીધું વાલો મારો પ્રેમને વશ થયો રાજી, એમાં હું કરે પંડિતને કાજી. ભલે કાંઈ આવડતું ન હોય પણ એક ભાવને પ્રેમ હોય ને તો ઘણું છે. કારણ કે આપણા ઘરે મહેમાન આવે તો આપણા ગાડી બંગલા જોઈને આવતા નથી, આપણો ભાવને પ્રેમ જોઈને આવે છે.
એટલે ભાવને પ્રેમ વધારવાનો છે અને અરસપરસ એકાબીજીને આનંદથી રહેવાનું છે, કારણ કે આનંદ સ્વરૂપ ઈશ્વરનું સ્વરૂપ છે અને આનંદ સ્વરૂપ જ પોતાનું છે. એટલે કહે છે કે નંદ ઘરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આ નંદ ઘરે આનંદ ભયો એટલે આનંદ સ્વરૂપ પોતાનું છે. અને પોતે જો શોકમાં જીવતો હોય તો ભજન શાનું? હે, ચિંતામાં જીવતો હોય તો ભજન શાનું? ઉપાધિમાં જીવતા હોય તો ભજન શાનું? ભજન તો એક સમજણ છે. એટલે ગંગા સતી માતાએ કીધું કે આઠે પોર આનંદ. આપણે તો આઠ પોરમાંથી એક પોરે રહેવાતું નથી. સંતો કહે છે કે દિવસમાં એક ફેર તો પૂછો કે હું કોણ છું. પણ અહીંથી આ કેમ ભે ભેહું તળાવમાં પડી હોય અને બગાહું કાંઠે હોય, એમ આપણે આ સત્સંગનું માંદડું છે, એને આપણે સત્સંગમાં બેઠા છે, આમાં બેઠા હોય ત્યાં સુધી આપણને આનંદ આવે. પછી અહીંથી ખખેરીને ઊભા થાય એટલે બહાર જે બગાહું વાટ જોવે છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને ઈર્ષા, આ પાછી સોંટી જાય છે. પણ આ બગાહું છે ને સોંટી કોને જાય છે? જે નબળું ઢોરું હોય ને એને સોંટી જાય, કારણ કે નબળું પડવાનું નથી. આપણને તો શ્રીલંકા સિંહ બનાવ્યા છે ગુરુ મહારાજે, અને આપણને આપણું સ્વરૂપ બતાવ્યું છે કે ભાઈ તું કોણ છો. એટલે પોતાના સ્વરૂપમાં જેટલું રહેવાય ને એટલું તો એટલું જ ભજન છે. ભજન એટલે શું? સંતોએ કીધું ભજન એટલે આ ભયમાંથી મુક્તિ. કોઈ પણ પ્રકારની ભય કે હાય હાય અમે મરી જઈશું, પણ આપણે ખબર નથી મરી જ ગયેલા છે. આ તન મન ધન બધું સદગુરુ મહારાજને શરણે અર્પણ કરી દીધા. પછી ગુરુ મહારાજે આપણને આંગળી સાટીને જીવતા કર્યા, નવું જીવન આપ્યું. તો આ તન મન ધન આપણા નથી, આ સદગુરુ મહારાજના છે. હે, અને જો સદગુરુ મહારાજનું કરીને આપણે વાપરવી ને તો કોઈ ભય રે નહીં. પણ આ તો મારું છે, હું કરું છું. એટલે કીધું સંતોએ કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. હે, જેમ સાકુટનો ભાર શ્વાન તાણે. ઓલા ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું હોય ને તો કૂતરાને એમ થાય છે કે હું ભાર તાણું છું, પણ આ કરવા વાળો ઈશ્વર છે.
આપણથી તે આ ભોજો પાપડે ભાંગે એવો નથી. કારણ કે કીધું છે કૃષ્ણ ભગવાને કે મારે વગર આ પાંદડું હલે એવું નથી. તો આ ત્રણ સાડા ત્રણ હાથનો દેહ આપણથી હલે? તો આ હું ગરી ગયો છે ને એ નીકળે ને તો એ ઈશ્વર આવે એવો છે. એટલે કીધું કે જબ મેં થા તબ હરી નહીં, અબ જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તબ મેં નહીં. પ્રેમ ગલી હતી સાંકડી, તામે દો ન સમાય. આ ભજન એકનું છે, ભજન એકનું છે. આ બધા બેઠા છે, એક જ આત્મા બેઠા છે, એક જ બ્રહ્મ બે છે, એક જ નામ છે. તો ભજન ક્યારે થાય? જે એકપણું આવી જાય ને ત્યારે ભજન થાય છે. અને બે બગડે છે દેત ભાવ. અને આપણને ગુરુ મહારાજે આ ભજન અદ્વૈતનું બતાવ્યું છે. તો અદ્વૈતમાં રહેવાનું છે. એટલે કીધું કે એક તું પૂરણ બ્રહ્મ નિજ અખંડિત આત્મા સચ્ચિત આનંદ રૂપ તારું, તું પૂરણ છો પરમાત્મા. પરમાત્માનું સ્વરૂપ તું પોતે જ છો. સંતોએ ઘણી વાણી આપણને પીરસીને આપણને તૈયાર કરીને આપી ગયા છે, પણ આપણે ખાવાની તૈયારી નથી. લાલજી મહારાજની કેવી વાણી છે બધી કે લાલન જેને આચમ નહીં ઓળખાવ્યા એ તો મિથ્યા જગત મેં આવ્યા. હે, આતમ એટલે આતમ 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 આતમ, તમે તમને ઓળખ્યા? આપણને સદગુરુ મહારાજે ઓળખાવ્યા છે, પણ ત્યાં આપણથી રહેવાતું નથી. આપણા સ્વરૂપમાં આપણે જ્યાં સુધી રહેવીને એટલું ભજન છે. કારણ કે આ માયાની જાળ છે ને બહુ મોટી છે. ધંધો, પુત્ર, પરિવાર, આ કઈ આપણને છોડવાનું કીધું નથી, પણ સમજી સમજીને જીવન જીવવાનું છે. એટલે આગે કબીર સાહેબે કીધું કે આગે ધંધા પીછે ધંધા, ધંધા મેં જો ધ્યાન લગાવે વો સાહેબ કા બંદા. તો ધ્યાન લગાવે એટલે આ ધ્યાન ધરીને બેહવાનું કીધું છે કે એક ખૂણામાં જઈને ધ્યાન ધરી આપણે ધ્યાનમાં બેસી જવું, હમણાં ધ્યાનનું બહુ આવે. પણ ધ્યાન કોને કીધું? તો એક સંતે કીધું કે જાગ્રત સમાધિ ભલી. સંતો ભાઈ જાગ્રત સમાધિ, કે જાગ્રતમાં જે સમાધિ લાગી જાય. સમાધિ એટલે સમદ્રષ્ટિ, સમદ્રષ્ટિ. અને સમદ્રષ્ટિ થાય ને તઈ હાસી સમાધિ થઈ, કારણ કે બીજો છે જ નહીં.
અને બીજો જો ઊભો થાય ને તો દુઃખ ઊભું થાય છે, બીજો ઊભો થાય તો દુઃખ ઊભું થાય છે. એટલે નરસિંહ મહેતાએ કીધું કે આંખ મારી ઉઘડે તો હું સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું, હરિના ભક્તો મારે સગાને સંબંધી. સગા સંબંધી કોને કીધા? હરિના ભક્તો, જે હરિના જણ છે. એટલે આપણે બધા હરિના જણ છે, આપણને હરિના જણ બનાવ્યા છે. અને ગુરુ મહારાજે જે જ્ઞાન આપ્યું છે એ પરિપૂર્ણ છે, એમાં કઈ આપણી એને પાસે કઈ રાખ્યું નથી. પણ ખામી હોય ને તો આપણી છે, લેવાની ખામી હોય ને તો આપણી છે. અને બધાને એક જ સરખું જ્ઞાન આપ્યું છે. પણ એમાં જો રહી જાય ને રેણીમાં તો રામ રીઝી જાય એવો છે. એટલે રેણીથી રામ રીઝે છે. આ કેણી તો કયા માત્રામાં, કેણીથી તો લોક રીઝે છે. આ લોકને રીઝાવે છે ને કથા, કીર્તન, ભજન, હે આ લોક રીઝાવે છે. પણ આપણે તો આપણા રામને રીઝાવવાનો છે. આપણો રામ રીઝી ગયો એટલે આપણું કામ થઈ ગયું. તો પોતાને રામને રીઝાવવાનો છે કે આપણે દશરથ પુત્ર રામ હતા, એને ચૌદ વર્ષનો વનવાસ હતો. પણ આપણને આપણા રામનો કેટલા વર્ષ વનવાસ રહ્યો? હે, જ્યાં સુધી આપણે આપણા આત્મ રામને ન ઓળખ્યા ત્યાં સુધી તો આપણા આત્મ રામને આપણા વનવાસ જ ગણવાનો ને. એટલે સંતોએ આપણને આ ટોચનું જ્ઞાન આપ્યું છે, ઓછામાં ઓછું જ્ઞાન આપણને આપ્યું છે. પણ જ્ઞાન ઓછું છે, પણ રહેવાનું છે આપણે સમજણમાં નીચું, ઝીણું રહેવાનું છે. મોટું થવાય એવું નથી. મોટાથી કાંઈ થાય નહીં, મોટા છે ને હલવાઈ જાય. હે, એટલે કીધું કે મોટા કુવાડા કાંઈ ન કાપે, આ લોઢા કાપે ઝીણિયું. આ વાતું છે ઝીણિયું, એટલે ઝીણું બનવાનું છે. અને ઝીણું બનશું ને તો જ આનંદ આવશે, તો જ મજા આવશે. અને જાતું કરશું ને તો જ આનંદ આવશે. એટલે કીધું કે જે સહન શક્તિ છે ને મોટામાં મોટી શક્તિ છે. આપણે આત્મા શક્તિ કેવી કે ગુરુગમ શક્તિ કેવી, પણ આ એક જો સહન શક્તિ ન હોય ને તો એક આ બધી શક્તિ નકામી છે. કારણ કે આપણે સંતોના જીવન ચરિત્ર વાંચવી ને તો એને એક જ આ કર્યું, સહન શક્તિ કરી, સહન જ કર્યું છે અને એને જ ભગવાન મળ્યા છે.
કારણ કે એને હાસુ સમજાઈ ગયું હતું કે આ બીજું કોઈ છે નહીં, આ ખીજાવા વાળો, ઈર્ષા કરવા વાળો, આ હેરાન કરવા વાળો એનો હિત છે. હે, આ આપણી પરીક્ષા લે છે, એની પરીક્ષામાં સંતો પાસ થયા છે. એટલે મારાથી કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુ.